નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્ર કે જેમને ત્યાં ખેતરમાં શેરડી બનાવી છે તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમણે નેટસફ કંપનીની પ્રોડક્ટ વાપરી છે એમના ખેતરમાં જેમ અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ એનપીકે કે શેત સ્ટીમબ્રિજ અને બાયો નાઇન્ટી નાઇન આ પ્રોડક્ટ એમણે વાપરી છે તો એમનો પરિચય પહેલાં તો જાણીએ પછી એમની પાસેથી માહિતી લઈશું કે એમણે આ

એકચુઅલી કેવું અમે વાર ફરતી ફરજી રોપીએ છીએ ગયાની ને આગલા સાલ પણ આ કરેલી હતી અચ્છા તો પછી આ સાલે લીધી છે તો અત્યારે તમારું ખેતર છે પહેલું વર્ષ છે કે પછી બીજા વર્ષની લાંબ છે આ રોપણ હતી આપણે વીસ ડિસેમ્બરે જેવી પડી હમણાં બે હજાર ચોવીસમાં ઓકે આ તમે લાંબ છે પેલા ઓકે પહેલી લાંબ છે આ પહેલી લાંબ છે બરાબર છે તો તમારું કેટલું ઉત્પાદન આવ્યું હતું આ આપણે પડીએ હમણાં ડિસેમ્બર માં તેનું ટન જેવું આવ્યું છે આ સિત્તોરટે ટન આવ્યું

અને આ વખતે અત્યારે હાલમાં આ શેરડીની શેરડીની કંડિશન જોઈને લાંબમાં કેટલું ઉત્પાદન આવે એવું તમને દેખાય છે અત્યારે અંદાજો લગાવી શકતા હોય તો અમે એવું આ વખતે વિચાર્યું છે કે જેટલી આપણે રોપણમાં પકવી છે એટલે જ આપણે લાંબા પણ પકડીએ પકવીએ કેમ કે નેટ નું રિઝલ્ટ આ સ્ટેજમાં પણ શેરડીને જર્મિનેશન સ્ટેજ કહેવાય છે એમાં પણ તમે આમાં જોઈ શકો છો તો ફૂડ પણ જોરદાર છે અને ગ્રીનરી પણ આખા ખેતરની દર વખતે કરતા કઈ નવી જ છે અચ્છા તો મને એ જણાવો કે ગયા વર્ષે તમે જયારે શેરડી બનાવી તો પાયાથી છેલ્લે સુધી કઈ રીતના ટ્રીટમેન્ટ કરી માહિતી આપો આ છે સાથે શેરડી રોપી દીધી એટલે આપણે ની ટ્રીટમેન્ટ કરી હતી અમે એકચ્યુઅલી કેવું થોડું ઓર્ગેનિક તરફ વળીએ છીએ તો પેલા કેવું કે પેલા આગળની સાલમાં કરતા ત્યારે ચાર પાંચ વાર આખા વર્ષમાં શેરડીમાં ખાતર નાખતા ધીરે ધીરે કેવું આ તમે ઉભા છોકર રાસાયણિક ખાતર નાખતા તો તેમાં કેવું આ વખતે અમે ત્રણ જ વાર કર્યું છે અને લાંબમાં તો એવી ઈચ્છા છે કે અમે બે જ વાર કરીએ એવું ધીરે ધીરે કે ગયા વર્ષે તમે આખા વર્ષમાં ત્રણ વખત રાસાયણિક ખાતર ના આપ્યું હતું બરાબર છે અને એના આગલા વર્ષોમાં પાંચ વખત યુઝ કર્યું પાંચ વાર થઈ જાય ચાર થી પાંચ વખત તો તમારું કમસે કમ પચીસ ત્રીસ ટકા જેટલું ખાતર નું પણ બચત થઈ ગયું બરાબર ને અને ઉત્પાદનમાં પણ જે પંચાવન ટન થતું એની જગ્યાએ સિત્તોતેર ટન થઈ ગયું

કેવું સાત થી આઠ સાઠા ઉપર સુધી જાય તો આપડી શેરડીની ખેતી સક્સેસફુલ કેવાય છે અચ્છા તો મતલબ જાય છે ખરા હા જાય છે ઓકે તો ગયા વર્ષ જે સિતોતેર ટન આવેલું હતું આપેલી મતલબ જે રોપાણ ની અંદર આ વખતે કેટલી ઉમીદ છે કીધું એટલી જ છે એટલે જ છે મતલબ હવે આ વર્ષની વાત કરીએ તો નહીં સર ગયા વર્ષની જો વાત કરીએ તો આપણે ઉપર છંટકાવ કેટલા કર્યા હતા સ્ટીમરીટ ના બાયો ને બાયો ના બે કર્યા હતા છંટકાવ ઓકે જર્મિનેશન સ્ટેજ હોય ત્યારે ને એક જેની પેર સેટિંગ થાય છે તે ટાઈમે કર્યા હતા એટલે બે કર્યા હતા બે કર્યા હતા અને જમીનમાં કેટલી વખત આપ્યું હતું એનપીકે સેટ એનપીકે ને સેટ ને બાયો નાઇન્ટી એનો કેવું કે અમે પચીસ પચીસ દિવસે સ્પ્રે અરે ડ્રિંકિંગમાં આપી જ દેતા હતા અહીંયા ડ્રીપની વ્યવસ્થા છે એટલે એમાં એનપીકે સેટ ને બાયો ટોટલ ખર્ચો કેટલો થયો રાસાયણિક ખાતરની એમાં કેવું આ દવા ની લીધે ખર્ચો બહુ જ ઓછો થઈ ગયો છે ને આપડી આખી સ્પ્રે ને ડ્રીંકિંગ નો આખો આપણે આખા વર્ષનો સેટ લઈએ તો બધા સ્પ્રે ને બધી ડ્રીંચિંગ નો આપણે ટોટલ કરીએ તો એનો આપણને આઠ થી નવ હજાર નો ખર્ચો થાય છે અચ્છા મતલબ કે સવા વિગુ માં એક વિંગામાં એક વિંગામાં બરાબર

વીસ હજાર નો ખર્ચો અને છાસઠ હજાર નો મતલબ આપણને એક્સ્ટ્રા બેનિફિટ મળ્યો છે આપણા જે ખેડૂત મિત્રો છે એમને તમારે શું કહેવું છે આ એક્ચ્યુઅલી કેવું આને આપણે બે રીતે બહુ મોટા બે ફાયદા છે એક તો આપણને કહું એક ખર્ચ ઘટાડી આપે છે અને બીજું કે રાસાયણિક ખાતરનો વપરાશ હમણાં એટલો બધો વધી ગયો છે એનો ઓલ્ટરનેટિવ તરીકે આપણે આ યુઝ કરી શકીએ છીએ આપણે ધીરે ધીરે રાસાયણિક ખાતર છોડાવી પણ શકીએ છીએ જમીનને જે આદત પડી છે આ વર્ષે તમે અત્યાર સુધી કંઈ ખાતર આપ્યું ખરું આ કટિંગ થઈ ગયા પછી હમણાં તમે પેલા જોઈ શકો છો એમાં એક પણ ખાતર નથી આપ્યું હવે એક વીકમાં જેવું કેવું અને પાડા ચડાવવાનો ટાઈમ આવી ગયો છે તો ત્યારે રાસાયણિક ખાતર એક ડોઝ આપશું પાડા ચડાવી દેસુ ઓકે તો ગયા વર્ષે વખત આ બે જ વખત આપવાના છે તો ધીરે ધીરે રાસાયણિકનો ખર્ચો પણ ઓછો થતો જાય છે બરાબર છે તો ખરેખર ખેડૂત મિત્રો તમે એમની વાત ઉપરથી જાણી શકો છો કે જો આપણે નિયમિત બાયોફીટનો ઉપયોગ કરીશું તો ખર્ચો પણ ઘટશે અને એની સાથે ઉત્પાદન પણ વધશે અને જમીન પણ ધીમે ધીમે આપણી સુધરી જશે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર આ ફૂટ જોઈ શકો છો શેરડીની અંદર કેટલી સારી આવી છે ફૂટ એવું નહીં એક જ જગ્યાએ દરેક જગ્યાએ તમે જોઈ શકો છો નીચેથી ફૂટ આ બીજા વર્ષનું મતલબ લાંબ છે નવી શેરડી નથી તો ઘણા બધા ખેડૂત મિત્રો છોડી દેતા હોય છે કે ભાઈ લાંબ તો આ કઈ એટલું ઉત્પાદન નહીં આપતું હોય પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ નીચેથી જ ફૂટ સારામાં સારી આવી છે તો ખેડૂત મિત્રો તમે પણ નેટસફ કંપનીને બાયોફીટ પ્રોડક્ટ વાપરો અને એનાથી આવું જોરદાર પરિણામ મેળવો આપણે અત્યારે શેરડીના ખેતરમાં ઊભા છીએ જે કહેવાય કે જમીન આમ જોવા જઈએ તો કડક થઈ ગઈ હોય પણ અહીંયા હું આ બૂટ મારું છું તમે જોઈ શકો છો એકદમ નરમ થવા લાગી છે જમીન બરાબર એકદમ નરમ છે જમીન અને